નમસ્કાર, Newsroom Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મારા વહાલા ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતના ખેડૂતો માટે ગુજરાત સરકારે બહાર પાડી છે ટોપ પાંચ સરકારી યોજના. તો કઈ કઈ યોજના છે સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં દેવાનો છું અને કઈ રીતે ફોર્મ ભરવું અને યોજનાનો લાભ કઈ રીતે લઈ શકાય અને કયા કયા ખેડૂતોને મળવા પાત્ર છે, તો આ યોજનાની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં દેવાનો છું. તો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશનને ઓલ કરી દો, જેથી કરીને હું અપડેટના વિડીયો બનાવું તો નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. ખેતી એ ગુજરાતના અર્થતંત્રની રીઢ છે અને રાજ્યના લાખો ખેડૂત પરિવાર આ વ્યવસાય સાથે સંકળાયેલા છે. ખેડૂતોના હિત માટે ગુજરાત સરકાર દ્વારા વિવિધ સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે ખેતીને વધુ ટેક્સશાળી અને નફાકારક બનાવે છે. આજે આપણે જાણીશું એવી પાંચ યોજનાઓ વિશે જે ખાસ કરીને ખેડૂતો માટે બનાવવામાં આવી છે અને જેનો લાભ લઈને તેઓ પોતાની ખેતીમાં સુધારો કરી શકે છે. આ યોજના મુખ્યત્વે નૈસર્ગિક આપત્તિ દરમિયાન પાકને થયેલા નુકસાની પૂરક સહાય પૂરી પાડે છે. જ્યારે ભારે વરસાદ, તોફાન, અતિવૃષ્ટિ, આંધળી પવન વગેરેના કારણે પાક બગડે છે, ત્યારે ખેડૂતોને આર્થિક રીતે બચાવવા માટે રાજ્ય સરકારે આ યોજના હેઠળ સહાય આપે છે. હવે ખેડૂત મિત્રો, આપણે જાણીએ કે આપણે હેક્ટર દીઠ કેટલી સહાય મળવા પાત્ર છે નુકસાની થઈ હોય તો. નુકસાની પ્રભાવિત ખેડૂતોને રૂપિયા છ હજાર આઠસોથી માંડી રૂપિયા તેર હજાર છસો પ્રતિ હેક્ટર સહાય મળવા પાત્ર છે. ખેડૂતોને સહાય માટે ઓનલાઈન અરજી કરવાની પણ સુવિધા ઉપલબ્ધ છે. ઓનલાઈન ફોર્મ સબમિટ કર્યા પછી સીધી સહાય ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજના એવી રીતે ડિઝાઇન કરવામાં આવી છે કે કેવળ લોન ધારક નહીં, પરંતુ અપ્લાય કરનારા તમામ પાત્ર ખેડૂતોને તેનો લાભ લઈ શકે છે. ખેડૂત મિત્રો, અનાજ ભરવા માટે ગોડાઉન સહાય યોજના આ બીજી નંબર બે નંબરની યોજના છે, તો તે પણ જાણી લઈએ એમાં કેટલા રૂપિયાની રકમ આપણને મળવા પાત્ર છે. ખેડૂતોએ પોતાનું અનાજ સાચવવા માટે પોતાનું ગોડાઉન બનાવવું હોય તો સરકાર આ માટે વિશેષ સહાય આપે છે. ખેડૂતો પાક વેચવા માટે યોગ્ય ભાવની રાહ જોવાની તક મેળવે છે અને સંચયિત પાકને નુકસાન થતું અટકે છે, એ આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે. નાના અને સીમાંત ખેડૂતોએ બનાવેલા ગોડાઉન માટે રૂપિયા પંચોતેર હજારથી બે લાખ સુધીની સહાય રાષ્ટ્રીયકૃત બેંક અથવા કૃષિ સહકારી સંસ્થા દ્વારા આપવામાં આવે છે. આ યોજના હેઠળ બિલ્ડિંગ મટીરીયલ, મજૂરી અને માળખાકીય ખર્ચનો સમાવેશ થાય છે. ખેડૂત મિત્રો, યોજના નંબર ત્રણ. આ યોજના હેઠળ ખેડૂતોને ખેતી માટે નવું વીજ કનેક્શન મેળવવા માટે સહાય મળે છે. ખેતી માટે સમયસર અને પૂરતી વીજળી મળવી એ આજે પણ બહુ મોટા ભાગના ખેડૂતો માટે પડકારરૂપ છે. સરકાર આ સમસ્યાને દૂર કરવા માટે વિવિધ સબસિડી યોજના અમલમાં મૂકે છે. વીજ કનેક્શન માટે અરજી કરનાર પાત્ર ખેડૂતને પાઇપલાઇન, વાયરિંગ અને મટીરીયલનો ખર્ચમાં રાહત આપે છે.
નવું ટ્રાન્સફોર્મર લગાડવા માટે પણ સહાય ખેતરમાં સિંચાઈ સુવિધાને સુધારવા માટે ઉપયોગી છે. યોજના નંબર ચાર, સિંચાઈ પંપ યોજના. પાણીની અછત કે નકામા પંપના કારણે ઘણીવાર પાકમાં નુકસાન થતું હોય છે. ડીઝલ અથવા ઇલેક્ટ્રિક પંપ સેટ માટે ચાલીસ ટકાથી પચાસ ટકા સુધીની સહાય મેળવવાપાત્ર છે. આ સહાય ખેડૂતોની ઉર્જા બચાવવાની સાથે પાક ઉત્પાદન વધારે છે. ખેડૂત મિત્રો, યોજના નંબર પાંચ, કૃષિ સાધન સહાય યોજના. આ યોજના હેઠળ ખેડૂતોએ ખેતીમાં ઉપયોગી સાધનો જેવી કે ટ્રેક્ટર, થ્રેસર, બીજ વાવણી મશીન અને અન્ય કૃષિ સાધનો ખરીદવા માટે સબસિડી આપવામાં આવે છે. ખેતીમાં મશીનરીના ઉપયોગથી સમય, શ્રમ અને ખર્ચ ત્રણેય ઘટે છે. લઘુ અને સીમાંત ખેડૂતો માટે પચાસ ટકાથી સિત્તેર ટકા સુધીની સબસિડી મળે છે. સાધન ખરીદી પહેલા અરજદાર ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવી જરૂરી છે. ટૂંકી સમય મર્યાદામાં સહાય મંજૂર થતી હોય છે. ગુજરાત સરકાર ખેડૂતોના હિતમાં ઘણી મહત્વની યોજનાઓ અમલમાં મૂકે છે. ઉપર જણાવેલી તમામ યોજનાઓ ખેડૂતોને તેમના ખેતી વ્યવસાયને વધુ સજ્જ, સુરક્ષિત અને લાભદાયક બનાવવામાં મદદરૂપ થાય છે. દરેક ખેડૂત ભાઈઓને સલાહ છે કે તેઓ સ્થાનિક કૃષિ અધિકારી અથવા ઓનલાઈન પોર્ટલ ikhedut Gujarat government in પર જઈને આ યોજનાઓ વધુ જાણકારી મેળવી શકે છે અને અરજી પણ કરી શકે છે. મારા વાલા ખેડૂત મિત્રો, પાંચ યોજનાની સંપૂર્ણ માહિતી મેં તમને આપી છે, તો મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશે એક નવી આવી અપડેટ વિડીયા સાથે, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.